અમદાવાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. ચાણક્યપુરી વિસ્તારની હાલત ખરાબ થઈ ગઈ છે. બાળકો ઘૂંટણ સુધી પાણીમાં જવા મજબૂર બન્યા છે. લોકો તંત્ર પર રોષ ઠાલવી રહ્યા છે. જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, આ દ્રશ્યો જ કહી રહ્યા છે કેટલા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો તો પરેશાન થઈ રહ્યા છે, પરંતુ બાળકો પણ આ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા માટે થઈને મજબૂર બન્યા છે. ત્યારે જે પ્રમાણેના દ્રશ્યો, વાહન ચાલકોને ભારે હાલાકીના આ દ્રશ્યો છે, અમદાવાદના આ દ્રશ્યો છે.
અમદાવાદની અંદર અત્યારે ખૂબ કહી શકાય કે છેલ્લા બે કલાકથી વરસાદ પડી રહ્યો છે, તેને લઈને અમદાવાદની હાલત ખરાબ થઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના અનેક વિસ્તારમાં બે બે ફૂટ જેટલું પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદના જે નીચાણવાળા ભાગ છે, ખાસ કરીને ચાણક્યપુરીની જે નીચાણવાળી સોસાયટીઓ છે, જે બે ફૂટથી પણ વધુ પાણી અત્યારથી જ ભરાઈ ચૂક્યા છે. આજે વહેલી સવારથી ધીમી ધારે અમદાવાદમાં જે વરસાદ પડી રહ્યો છે તે વરસાદને લઈને પાણી નિકાલની વાતો કરવામાં આવે છે, પરંતુ અત્યારે અમદાવાદીઓ છે તેમની હાલત ખરાબ થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ બંને ભાગમાં અત્યારે આ જ પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
बद बदतरीन, बहुत ही बेकार, एक सरकार के अव्यवस्था का एक रूप दिख रहा है।
કિતના પાણી આગે પાણી કિતના હે?
कम से कम एक फुट से लेकर डेढ़ दो फीट तक पानी का लगा हुआ है जी।
અમદાવાદના તમામ વિસ્તારમાં આ હાલત અત્યારથી જ નજરે પડી રહી છે. હવામાન વિભાગે હજુ તો આગાહી કરી છે કે આજે આખો દિવસ અને આવતીકાલે પણ અમદાવાદમાં વરસાદનો માહોલ રહેશે.